વાવ-થરાદમાં મેડિકલ સ્ટોર્સ પર પોલીસનું વ્યાપક સર્ચ ઓપરેશન, નશીલી દવાઓના વેચાણ સામે કડક કાર્યવાહી. વાવ-થરાદ જિલ્લામાં નશીલી દવાઓના ગેરકાયદેસર વેચાણને અટકાવવા માટે જિલ્લા પોલીસ દ્વારા વાવ અને થરાદ શહેરમાં વિશાળ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. છેલ્લા કેટલાક સમયથી મેડિકલ સ્ટોર્સમાં પ્રતિબંધિત તથા નશીલી અસર ધરાવતી દવાઓ બિન અધિકૃત રીતે વેચાતી હોવાની ફરિયાદો અને ગુપ્ત માહિતી પોલીસને મળી હતી, જે આધારે આ કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી શહેરના મુખ્ય વિસ્તારો તેમજ ગલી મહોલ્લાઓમાં આવેલા મેડિકલ સ્ટોર્સમાં એકસાથે તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન દવાઓના લાયસન્સ, ખરીદી વેચાણના બિલ, સ્ટોક રજિસ્ટર, ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવા તેમજ નશીલી અસર ધરાવતી ટેબ્લેટ, સિરપ અને ઇન્જેક્શનોની ખાસ તપાસ કરવામાં આવી. પોલીસ સર્ચ દરમિયાન કેટલાક મેડિકલ સ્ટોર્સમાં નિયમનું ઉલ્લંઘન થતું હોવાનું બહાર આવ્યું. જરૂરી દસ્તાવેજોની અછત, શંકાસ્પદ દવાઓનો જથ્થો અને નિયમ વિરુદ્ધ વેચાણના કેસોમાં પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા હતા. નિયમનું પાલન ન કરનાર કેટલાક મેડિકલ સ્ટોર્સને તાત્કાલિક બંધ કરાવવામાં આવ્યા, જ્યારે અન્ય સ્ટોર્સને કાયદા મુજબ નોટિસ ફટકારવામાં આવી હતી. જિલ્લા પોલીસ તરફથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે યુવાનોને નશાની ચપેટમાં ધકેલનાર કોઈપણ તત્વ સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. નશામુક્ત સમાજ રચવાનો ઉદ્દેશ રાખીને આવી ચેકિંગ અને સર્ચ કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલુ રહેશે તેમ પોલીસ અધિકારીઓએ જણાવ્યું. આ કાર્યવાહીથી શહેરના વેપારીઓમાં ચિંતાની વાતાવરણ ફેલાયું છે, ત્યારે સ્થાનિક
મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક વાવ-થરાદ શ્રી ચિંતન તેરૈયા સાહેબનો ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ સમગ્ર વાવ-થરાદ જિલ્લામાં આવેલ મેડિકલ સ્ટોર પર તેમજ પ્રોવિઝન સ્ટોર પર જે એનડીપીએસ એક્ટ હેઠળ આવતી માદક દવાઓનું જે ગેરકાયદેસર રીતે વેચાણ થાય છે તેના માટે સમગ્ર જિલ્લામાં અલગ અલગ કુલ ત્રીસ જેટલી ટીમો બનાવી સમગ્ર જિલ્લામાં આવેલા એંસીથી વધુ મેડિકલો ચેકઅપ કરી, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને પણ સાથે રાખવામાં આવેલ હતી. જે અંતર્ગત જે તમામ મેડિકલ ચેક કરવામાં આવ્યા છે તેમાં જે એનડીપીએસ એક્ટ હેઠળ આવતી જે દવાઓ જે ગેરકાયદેસર રીતે મેડિકલ સ્ટોર પર રાખી વેચાણ કરવામાં આવે છે તેનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. તેમજ ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખી જે જે મેડિકલ સ્ટોર પર જે કોઈ પણ ફાર્માસિસ્ટ વગર મેડિકલ ચલાવતા હતા તેવા ચાર મેડિકલ સ્ટોરને લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે ડ્રગ ઇન્સ્પેક્ટરના દ્વારા રિપોર્ટ કરવામાં આવેલ છે.
તેમજ દિયોદરમાં Chamunda medical and provision store ખાતે એસઓજી ટીમને મળેલ બાતમી આધારે રેડ કરતા તે પ્રોવિઝન સ્ટોરને મેડિકલ દુકાનમાંથી પ્રતિબંધિત દવાઓનો કુલ ગોળીઓ નંગ ચોત્રીસો ઓગણસાઠ, જેની કુલ મુદ્દામાલની કિંમત થાય છે ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મળી આવતા તે આરોપી નીરવકુમાર ચંદ્રેશભાઈ ઠક્કર રહે દિયોદરવાળા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી કાર્યવાહી કરવામાં આવેલ છે અને વાવ-થરાદ જિલ્લામાં ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, ગોળીઓ કઈ રીતની અસર કરતી, નુકસાન કરતી હતી, કઈ રીતની ગંભીરતા વાળી?
આ ગોળીઓ જે છે તે આ આરોપી કોઈ પણ બિલના જથ્થા વગર, આ જે દવાઓનો જથ્થો છે બિલ વગર રાખવો પોતે જાણતો હતો કે ગેરકાયદેસર રીતે આ છે અને તેનો રાખવો ગુનો છે, તો કોઈ પણ રીતે એ કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર આપતો હતો. હા.